નાના એવા જંગલમાં એક નાનકડા ચકલીબેન એક નાનકડી દુકાનમાં પોતાના હાથનો સ્વાદિષ્ટ પીઝા વેચતા હતા. એમના દુકાનના છાપરામાં મોટા મોટા છિદ્ર હતા અને દુકાનની હાલત પણ સારી ન હતી, જેના લીધે ગ્રાહકો એમના પાસે બહુ ઓછા આવતા હતા.
ચકલીબેન, એક ડબલ ચીઝ પીઝા આપજો.
બસ 5 મિનિટ ઊભા રહો. હું હમણાં જ તાજો તાજો અને સ્વાદિષ્ટ બનાવીને આપું છું.
અરે, આ શું હાલત છે તમારા દુકાનની? ના ના, તમે રહેવા દો, હું બીજા ક્યાંકથી જ ખાઈ લઉં છું.
અરે રે બહેન, તમે એકવાર મારો પીઝા તો ખાઈને જોઈ લો. એકદમ સ્વાદિષ્ટ બનાવું છું. તમે મારી દુકાનની હાલત પર ના જાઓ.
ના ના, તમે રહેવા દો, હું બીજા ક્યાંકથી જ ખાઈ લઉં છું.
ગ્રાહક તો ત્યાંથી કંઈ પણ ખાધા વગર એમ જ જતો રહે છે.
લોકો મારી દુકાન જોઈને મારો પીઝા ખાતા નથી. જ્યાં સુધી લોકો મારી પાસે આવીને મારો પીઝા ખાશે નહીં, ત્યાં સુધી તેમને ખબર કેવી રીતે પડશે કે મારો પીઝા ખાવામાં કેવો છે? બધા લોકો તો સામેવાળી મોટી દુકાનમાં જતા રહે છે. એનો પીઝા તો ખાવામાં ટેસ્ટી પણ નથી હોતો.
ચકલીબેનની દુકાનની થોડુંક જ આગળ એક મોટી પીઝાની દુકાન હતી. દુકાન બહુ જ દેખાવમાં સારી અને ત્યાં સ્વચ્છતા વધારે હોવાના લીધે બધા પહેલા ત્યાં જ પીઝા ખાવાનું વધારે પસંદ કરતા હતા. અને એ દુકાનવાળો પણ ગ્રાહકોની સાથે મળીને ચકલીબેનના પીઝાની હંમેશા બુરાઈ જ કરતો હતો.
એ ભાઈ, એક સેવન ચીઝ પીઝા આપો ને.
5 મિનિટ ઊભા રહો, હું તમને હમણાં જ બનાવી આપું છું. એ સામેવાળી ચકલીબેનની જેવા નથી અમે કે તમને સવારે બનાવેલો પીઝા અત્યારે ગરમ કરી આપું. અમે હંમેશા તાજું પીઝા બનાવી આપીએ છીએ. તમારું મન નહીં ભરાય ખાઈને પણ.
હા, મને સારું અને તાજું પીઝા ખાવું છે, એટલે હું ત્યાંથી કંઈ પણ ખાધા વગર અહીં જ આવી ગઈ.
અરે, એકદમ બરાબર જ કર્યું બહેન તમે. તમે એની દુકાન જોઈ? છાપરામાં કેટલા મોટા છિદ્ર છે. એ જ છિદ્રમાંથી ધૂળ, માટી અને વરસાદનું પાણી પણ આવે છે અને એમાંથી જ બનાવેલ પીઝા તમને લોકોને એ આપે છે.
હા હા, તમારી વાત તો એકદમ સાચી લાગે છે ભાઈ. સાચે જ એની દુકાન તો બહુ જ ખરાબ છે. ક્યાંય પણ બેસવાનું ઠેકાણું પણ નથી, એટલે જ મારું મન ત્યાં ખાવાનું થયું જ નહીં.
અરે, તમને ત્યાં ખાવાનું મન નથી થયું? મને તો ત્યાં બેસવાનું પણ મન નથી થતું.
એ દુકાનદારની દુકાન મોટી તો હતી અને તેમાં સાફ સફાઈ પણ સારી હતી, પર એની પાસે પીઝા કેવી રીતે બનાવવું એની જાણ નહોતી.
એટલે જ એની પીઝામાં સ્વાદ ક્યારેય નહોતો આવતો અને એના લીધે જ ગ્રાહકો બીજી વખત ત્યાં આવતા જ નહોતા.
એ ભાઈ, તમે ચકલીબેન માટે કહો છો કે એનો પીઝા સારું નથી હોતું. તમે તમારું પીઝા ક્યારે ખાધો છે?
એમાં જરાય સ્વાદ નથી.
અરે મારી બહેન, આ લોકોની ખાવાની વસ્તુ છે, આપણા પક્ષીઓની નથી. અને બીજું, તમે ત્યાં ચકલીબેન પાસે ખાધું હોત તો ઠંડુ અને ખરાબ થયેલું મળત. આ તાજું તો છે ને?
હા હા, એ તો તમારી એકદમ સાચી વાત.
બસ આવી જ રીતે એ ગ્રાહકો સામે ચકલીબેનની બુરાઈઓ કરતો અને લોકોને પોતાની વાતોથી ઇમ્પ્રેસ કરી નાખતો. પિઝા ખાવામાં એટલો બધો ટેસ્ટી પણ નહોતો, તો પણ ગ્રાહકો એની સાથે વધારે મગજમારી કરતા નહોતા, કારણ કે એની દુકાન દેખાવમાં સારી અને સ્વચ્છતાવાળી હતી. અને ત્યાં ચકલીબેન પણ દુઃખી થઈ ગયા હતા.
કાલે આખો દિવસ એક પણ ગ્રાહક આવ્યો નહોતો અને આજે અત્યાર સુધી પણ એકેય ગ્રાહક આવ્યો નથી. અને જે પણ હું સામાન લાવું છું એ પર મને રાત્રે એમને એમ જ ફેંકી દેવો પડે છે. અને આવું ને આવું ચાલશે તો હું વધારે સમય ચાલી શકીશ ને આવી મંદીમાં? હે ભગવાન, હવે તું જ આ ગરીબ ચકલીબેનની કંઈક મદદ કર.
ત્યાં જ બાજુના જૂનાગઢના ગીરના જંગલમાં ઘણા બધા પશુ પક્ષી રહેતા હતા ને ત્યાં એમના જંગલમાં એક મોટું કેન્ટીન હતું. આખા જંગલમાં આ એક જ કેન્ટીન હતું, એટલે આખો દિવસ કોઈને કોઈ ખાવા આવતું જ હતું ત્યાં.
એ બેન, એક પીઝા આપો ને.
પીઝા તો નથી.
આટલી મોટી કેન્ટીન છે અને તમે પીઝા નથી મૂકતા?
એક ગ્રાહક તો જતો રહ્યો અને પછી કાગડીબેન વિચારતા હતા.
છેલ્લા કેટલાય સમયથી કેટલાય ગ્રાહકો પીઝા માંગે છે અને કંઈ પણ લીધા વિના એમ જ જતા રહે છે. અને મારી પાસે તો પીઝા બનાવવાળો કોઈ માણસ પણ નથી. હું એક કામ કરું છું, બાજુના જંગલમાં જઈને પીઝાવાળાને મળું છું. દરરોજ સવારે એ પીઝા મોકલી દેશે અને પછી હું ગરમ કરીને ગ્રાહકોને આપી દઈશ. મારું નુકસાન પણ ઓછું થશે અને ગ્રાહકોની સંખ્યા પણ વધશે. હું અત્યારે જઈને જ મળી આવું છું.
કાગડીબેન બાજુના ગામમાં પહોંચી જાય છે, જ્યાં તેમને સૌપ્રથમ ચકલીબેનની જ દુકાન દેખાય છે.
બોલો બેન, કયો પીઝા ખાવાનું પસંદ કરશો? હું સારા ધામમાં ટેસ્ટી અને તાજું પીઝા બનાવીને આપું છું.
દુકાનની હાલત જોઈને કાગડીબેન મનમાં વિચારે છે.
શું હાલત છે એની દુકાનની! છાપરામાં કેટલા છિદ્ર છે અને નથી ક્યાંય પણ બેસવાના ઠેકાણા પણ.
મને લાગે છે એને પોતાના શોખમાં જ આમ જ પીઝાની દુકાન ખોલી દીધી હશે. હું અહીંથી પીઝા લઈને મારી કેન્ટીનનું નામ ખરાબ કરવા માંગતી નથી. ના ના, અહીંથી તો પીઝા હું નહીં જ લઉં.
અરે બોલો બોલો બેન, કયો પીઝા બનાવું તમારી માટે?
ના ના, હું તો એમ જ આવી હતી.
કાગડીબેન ત્યાંથી જતા રહે છે અને પછી મોટી પીઝાની દુકાનમાં સીધી જાય છે અને એવું જોઈને ચકલીબેનને બહુ જ દુઃખ થાય છે.
મને લાગે છે આ મારી દુકાનની હાલત જોઈને જ જતા રહ્યા. પણ હું પણ શું કરું? મારી પાસે એટલા પૈસા પણ નથી જેથી હું સારી દુકાન લઈ શકું. જેવી તેવી રીતે આ છાપરાવાળી દુકાનમાં પોતાનું શરૂ કર્યું છે. ભગવાન, હવે તું જ કંઈક રસ્તો બતાવ.
કાગડીબેન મોટી પીઝાની દુકાન પર પહોંચી જાય છે અને દુકાન જોઈને ખુશ થઈ જાય છે.
અને દુકાન તો જુઓ, કેટલી મોટી અને સાફ સફાઈવાળી છે. હવે હું શું અહીં ટેસ્ટ કરીને જોઉં? સીધું જ કેન્ટીન માટે ઓર્ડર આપી દઉં છું.
આવો આવો બહેન, બોલો કયો પિઝા ખાશો તમે?
મને તમને પીઝાનો ઓર્ડર આપવાનો છે.
હા હા, બોલો બહેન, કયો પીઝા ખાવાની ઈચ્છા છે?
ના ના, અત્યારે નહીં, કાલે સવારે 30 પીઝા મારી કેન્ટીન માટે જોઈએ છે. બોલો, તમે આ ઓર્ડર લઈ શકશો કે નહીં?
આટલા બધા પીઝાનું ઓર્ડર સાંભળીને દુકાનદાર ખુશ થઈ જાય છે.
અરે હા હા બહેન, કેમ નહીં લઉં તમારું ઓર્ડર? મારી પાસે તો પીઝા બનાવવાના માણસો પણ બહુ બધા છે. હવે કાલ સવારથી જ તમને હું પીઝા મોકલી જ દઈશ, તમે ટેન્શન ફ્રી થઈ જાઓ.
ઠીક છે, જૂનાગઢના ગીરના જંગલમાં મારી એક મોટી કેન્ટીન છે, ત્યાં તમે મોકલી આપજો.
કાગડીબેન જતા રહે છે અને દુકાનદાર એકદમ ખુશ થઈ જાય છે.
આ જ છે ને મોટી દુકાન હોવાનો સૌથી મોટો ફાયદો. કેવી રીતે મને આટલો મોટો ઓર્ડર મળી ગયો. અને ત્યાં ચકલીબેન દિવસમાં એક બે પીઝા વેચવા સવારથી સાંજ સુધી બેસી રહે છે, પણ ત્યાં કોઈ ખાવા જ નથી જતું. હવે હું દરરોજ આમના ઓર્ડર પ્રમાણે પીઝા બનાવીને મોકલી આપીશ અને પછી મને વધારે ઓર્ડર મળતા જશે અને પછી હું આનાથી પણ મોટી દુકાન લઈ લઈશ.
હવે ખરેખર માં એની પાસે કોઈ પણ માણસ હતો જ નહીં પીઝા બનાવવા માટે, એટલે બીજા દિવસે સવાર સવારમાં જ પીઝા પોતે જ બનાવવા લાગી જાય છે અને જલ્દી જલ્દીથી કાગડીબેનના કેન્ટીનમાં પહોંચી જાય છે.
હું ક્યારની તમારી રાહ જ જોઈ રહી હતી. સારું થયું તમે પીઝા લઈને આવી ગયા.
બહુ જ સારા પીઝા બનાવ્યા છે એટલે જ વાર લાગી.
મને પણ આ પિઝા મારી કેન્ટીનમાં વેચવા માટે જ જોઈએ છે અને મને તમારા પર વિશ્વાસ છે કે તમે ટેસ્ટી જ પીઝા લાવ્યા હશો. તમારી દુકાન મોટી અને સાફ સફાઈવાળી છે ને? આ લઈ લો તમારા પૈસા.
અરે, કાગડીબેને તો પિઝા ટેસ્ટ કર્યા વગર જ પૈસા આપી દીધા.
અને દુકાનદાર પણ બહુ જ ખુશ થઈ ગયો.
પેલી ચકલીબેન તૂટેલા છાપરાવાળી દુકાનવાળી મારી સામે કેટલા દિવસ સુધી ટકવાની હતી? હવે જો ચકલી, હું મારી દુકાન એવી બનાવીશ કે તને દુકાન છોડીને ભાગી જ જવું પડશે.
ક્યાં કાગડીબેનની કેન્ટીનમાં ગ્રાહકો આવવા લાગ્યા.
આજે પીઝા મળશે કે નહીં?
બસ તમારા માટે જ પીઝા મગાવ્યા છે. આ લઈ લો ટોકન અને ત્યાંથી લઈ લો.
ગ્રાહકે પીઝા ખાધો એને ત્યારે જ કાગડીબેન પાસે ગુસ્સામાં જાય છે.
આ તમે મને કેવો પીઝા આપ્યો છે? એકદમ કડક, એમાં પણ કંઈ સ્વાદ જ નથી. કે તમને ખબર જ નથી કે પીઝા ખાવામાં કેવો હોય છે? મને તો લાગે છે તમને પીઝા બનાવતા આવડતું જ નથી. મારા પૈસા પાછા કરો, મને નથી ખાવું તમારું પીઝા.
કાગડીબેને પોતે એ પીઝા ખાઈને જોયો અને ખરેખર એમાં સ્વાદ જરાય નહોતો અને ત્યારે જ એ ગુસ્સામાં દુકાનદાર પાસે પહોંચી છે.
આ તમે કેવો પીઝા મોકલ્યો? તમારા પીઝા માટે મારી ગ્રાહકો સાથે કેટલી મગજમારી થઈ ગઈ અને તમારા ખરાબ પીઝા માટે મને પૈસા પણ ગ્રાહકોને પાછા આપવા પડ્યા. એટલું ખરાબ પીઝા બનાવ્યું હતું. પહેલી વખત તમારા લીધે મારા ગ્રાહકોનું એટલું બધું સાંભળવું પડ્યું.
તમે ત્યારે જ ટેસ્ટ કેમ ન કર્યું? ત્યારે ખરાબી મારી સામે જ નીકળતી તો હું માની પણ લેત.
એ બધું હું નથી જાણતી. મેં તમારા જેવા પર વિશ્વાસ કર્યો એ જ મારી ભૂલ થઈ. મને મારા પૈસા પાછા આપો.
ત્યારે જે ગ્રાહક પીઝા ખાઈ રહ્યો હતો એ પણ બોલવા લાગ્યો.
સાચું જ કહો છો બેન, પિઝા એકદમ બકવાસ અને સ્વાદ વગરનું જ છે.
પણ તમને તો હમણાં જ તાજું પીઝા બનાવી આપ્યો, તો પછી?
બસ આનાથી જ ખબર પડે છે કે તમને પીઝા બનાવતા આવડતું જ નથી.
શાંતિથી તમારા પીઝા લઈ જાઓ મારી કેન્ટીનમાંથી અને મારા પૈસા પાછા આપી દો, નહીં તો હું આજુબાજુમાં બધાને હમણાં જ બોલાવું છું.
શાંતિ રાખો બહેન, હું તમને તમારા પૈસા આપી દઉં છું.
મને પણ મારા પૈસા પાછા આપો.
દુકાનદાર બંનેને પૈસા પાછા આપે છે અને કાગડીબેન ત્યાંથી જતા રહે છે.
આ પીઝાવાળો તો એકદમ બેકાર નીકળ્યો, પણ હવે મને મારા બીજો કોઈ પીઝાવાળો તો શોધવો જ પડશે, કારણ કે બહુ બધા ગ્રાહકો પીઝા માંગે છે અને હું નુકસાન થવા દઈશ નહીં. હું આ ચકલીબેનનો એક વખત પીઝા ટેસ્ટ કરીને જોઉં, શું ખબર ખરેખર એનો પિઝા ટેસ્ટી અને સારો હોય.
કાગડીબેન ચકલીબેનની દુકાનમાં જાય છે.
બોલો બેન, કયો પીઝા ખાશો?
હા, સારું, કોઈ પણ એક પીઝા બનાવી આપો.
ચકલીબેન પીઝા બનાવીને આપે છે અને કાગડીબેનને એ પીઝા ખરેખર બહુ જ ટેસ્ટી લાગે છે અને ચકલીબેનને કહે છે,
વાહ, શું પીઝા બનાવ્યું છે! એક બીજું પીઝા પણ ખવડાવો મને.
હા બેન, અત્યારે જ બનાવી આપી દઉં છું.
આટલું મસ્ત સ્વાદિષ્ટ પીઝા બનાવતા ક્યાંથી શીખ્યું? આ બિલકુલ માણસ જેવું ખાય એવું જ બનાવ્યું છે.
બસ બહેન, મારે નાનપણથી રસોઈ બનાવવાનો શોખ હતો, એટલે પીઝા બનાવવાનું પણ શીખી લીધું.
જૂનાગઢના ગીર જંગલમાં મારું એક મોટું કેન્ટીન છે, જ્યાં હું અલગ અલગ વસ્તુઓ પર રાખું છું, પણ ગ્રાહકો હવે પીઝા વધારે માંગે છે અને મારી કેન્ટીનમાં એ ન હોવાથી ઘણા બધા ગ્રાહકો પાછા જતા રહે છે. હું તમને એક ઓફર આપું છું કે દરરોજ સવારે 30 પીઝા લઈને મારી કેન્ટીન પર આવી જવાનું અને સાથે સાથે પૈસા પણ ત્યારે જ તમને આપી દઈશ.
માફ કરજો બહેન, પણ પીઝા તો તાજું તાજું ખાવામાં જ સારું લાગે છે.
કાગડીબેન મનમાં જ વિચારે છે.
મારી કેન્ટીનમાં એમ જ પીઝા બનાવતા કોઈને પણ નથી આવતું, તો હું એને ત્યાં જ નોકરી પર મૂકી દઉં તો? ઠીક છે, કાલથી મારી કેન્ટીનમાં આવી જાજો. ત્યાં આવીને પીઝા બનાવજો. જેટલો નફો થશે આપણે બંને અડધો અડધો લઈશું. મહેનત તારી અને સામાન મારો.
કાગડીબેનની આ વાત સાંભળીને ચકલીબેન બહુ જ ખુશ થઈ અને ભગવાનને આખરે એની સાંભળી જ લીધી.
હા બેન, હું આવી જઈશ કાલથી પીઝા બનાવવા.
પણ તમે તો તમારું દુકાન ચલાવો છો, તો મારી કેન્ટીનમાં કેવી રીતે સમય આપી શકશો? કેન્ટીન સવારે 9 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી ચાલે છે.
કોઈ વાંધો નથી બેન, હું તમારી કેન્ટીન સંભાળી લઈશ અને 7 વાગ્યા પછી 2થી 3 કલાક મારી દુકાન આવીને સંભાળીશ.
હા, તો પછી કાલથી આવીએ જજો સવારમાં.
આખરે ચકલીબેનને આટલી બધી નિષ્ફળતાઓ પછી આખરે સફળતા મળી ગઈ.
શું તો જોરદાર પીઝા છે! પેટ ભરાઈ ગયું, પર મન હજી સુધી નથી ભરાતું.